હર્ષ સંઘવીને મંત્રીમંડળમાં પ્રમોશન મળશે તેવી સૂત્રોએ અત્યારે માહિતી આપી છે. તો Rivaba Jadejaને મંત્રીમંડળમાં એ સ્થાન મળશે, સંજય કોરડિયાને મંત્રીમંડળમાં સ્થાન મળે તેવી સૂત્રો પાસેથી વિગત અત્યારે મળી રહી છે. સમાચારોમાં આગળ વાત મંત્રીમંડળના વિસ્તરણ અને સંગઠનમાં ફેરફારને લઈને કરવામાં આવી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો ગઈકાલથી જે સીએમની એ દિલ્હીની મુલાકાતથી ગુજરાતની અંદર ચર્ચાએ જોર પકડ્યું છે કે નવા મંત્રીમંડળમાં કોના પત્તા કપાશે અને કોની એન્ટ્રી થશે, નવા ચહેરાઓ કોણ હશે, તેને લઈને સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં મંત્રીમંડળ વિસ્તરણની તૈયારીઓ જે છે તે અત્યારે તેજ જોવા મળી રહી છે. મંત્રીમંડળનું બુધવાર અથવા તો ગુરુવારે વિસ્તરણ નક્કી માનવામાં આવી રહ્યું છે. સાથે જ સત્તર પૈકીના દસ થી અગિયાર મંત્રીઓને પડતા મુકાશે તેવી વાત એ સૂત્રો પાસેથી અત્યારે જાણવા મળી રહી છે. સોળ નવા ધારાસભ્યોને મંત્રીમંડળમાં એ સ્થાન અપાય તેવી પૂરેપૂરી શક્યતાઓ જે છે તે દેખાઈ રહી છે. હર્ષ સંઘવીને મંત્રીમંડળમાં પ્રમોશન મળશે તેવી સૂત્રોએ અત્યારે માહિતી આપી છે. પ્રફુલ પાનસેરિયાને પણ એ પ્રમોશન મળે તેવી સૂત્રોએ વિગતો આપી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો Rivaba Jadejaને મંત્રીમંડળમાં એ સ્થાન મળશે તેવી વાત સૂત્રો પાસેથી મળી રહી છે. સાથે જ બીજી તરફ સંજય કોરડિયાને મંત્રીમંડળમાં સ્થાન મળે તેવી સૂત્રો પાસેથી વિગત અત્યારે મળી રહી છે. જીતુ વાઘાણીની મંત્રીમંડળમાં રી એન્ટ્રી નક્કી માનવામાં આવે છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો કેટલાક એવા ચહેરાઓ છે કે જેને પડતા મુકાય તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. આજ મુદ્દે વાત કરવા માટે ન્યૂઝ રૂમથી કૃણાલ મારી સાથે જોડાયા છે. કૃણાલ, ઘણા બધા એવા નામોની ઘણા બધા લાંબા ઘણા લાંબા સમયથી ચર્ચાઓ ચાલતી હતી કે આ ચહેરાઓને સ્થાન મળશે, આ ચહેરાઓના પત્તા કપાશે, પરંતુ બુધવાર અને બુધવાર ગુરુવાર એ બે દિવસ હવે આમ સ્ટ્રોંગ માનવામાં આવી રહ્યા છે. કેટલા લિસ્ટ જે છે તે આમ તો તૈયાર થઈ ગયું છે, બસ હવે ખાલી એ રિબિન કાપી અને નવા નામ જાહેર કરવાની વાત. પરંતુ એક વાત એ પણ કે કેટલાક નેતાઓના પત્તા કપાશે ને કેટલાકના એ નવા ચહેરાઓ જે છે તે નવા મંત્રીમંડળમાં એડ થશે.
બિલકુલ વાત કરવામાં આવે તો જ્યારથી એ રાજ્યના મુખ્યમંત્રી એ દિલ્હી ગયા અને દિલ્હીથી આવ્યા ત્યારબાદ આ સમાચારો અત્યારે વાયુ વેગે પૂરા ગુજરાતની અંદર ચર્ચાઓ થઈ રહી છે કે કોને મંત્રીમંડળની અંદર સ્થાન મળશે, કયા ચહેરાઓને એ પડતા મૂકવામાં આવશે. એ અત્યારે સમાચાર એ સૂત્રો તરફથી જે મળી રહ્યા છે કે બુધવાર અથવા તો ગુરુવાર સુધીમાં મંત્રીમંડળનું વિસ્તરણ નક્કી માનવામાં આવે છે. અત્યારનું જે મંત્રીમંડળ છે તેની વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી સહિત એ સત્તર મંત્રીઓ અત્યારે ગુજરાત સરકારમાં એ કાર્યરત છે. તેમાંના દસથી અગિયાર જેટલા મંત્રીઓને એ પડતા મૂકવામાં આવે તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે અને સાથે સોળ જેટલા નવા એ મંત્રીઓને મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવે. સાથે જ વાત કરવામાં આવે તો જે ની કામગીરીના આધારે જેઓને મંત્રી પદ તરીકે ચાલુ રાખવામાં આવશે, એટલે કે યથાવત રાખવામાં આવશે, સાથે જ તેમને પ્રમોશન આપવામાં આવશે. તેમાં બળવંતસિંહ રાજપૂત, ઋષિકેશ પટેલ અને હર્ષ સંઘવી જેવા નામો અત્યારે પ્રબળ શક્યતાઓમાં આગળ ચાલી રહ્યા છે. અને જે નવા ચહેરાઓ જેને મંત્રીમંડળની અંદર સમાવવાની તૈયારીઓ અત્યારે ચાલી રહી છે કે જે ચર્ચાઓ ચાલી રહી છે તેમાં વાત કરવામાં આવે તો rivaba jadeja, jayesh radadiya, પ્રફુલ પાનસુરિયા સહિતના એ જીતુ વાઘાણી, arjun modhavadia, Alpesh Thakor, Hardik Patel જેવા જે યુવા ચહેરાઓ છે તેમનું નામ પણ પણ અત્યારે આગળ ચાલી રહ્યું છે. તેમના નામની પણ ચર્ચા વિચારણાઓ ચાલી રહી છે. ગમે ત્યારે એ સરકાર નવા મંત્રીમંડળના લિસ્ટની જાહેરાત કરે તે પહેલા અત્યારે એ ક્યાંક ને ક્યાંક એ ચર્ચાઓ એ પૂરા ગુજરાતની અંદર એક જ થઈ રહી છે કે કોને સ્થાન મળશે અને કોના પત્તા કપાશે. જે એના પત્તા કપાવાના છે તમામ મંત્રીઓ છેલ્લા કેટલાક દિવસોથી આ ક્યાંક ને ક્યાંક ડીએક્ટિવ જોવા મળી રહ્યા છે. તેમાં ભીખુસિંહ પરમાર હોય, બચુ ખાબડ હોય, રાઘવજી પટેલ હોય કે પછી એ ભાનુબેન બાબરિયા હોય, આ તમામ એવા નેતાઓ છે કે તે લાંબા સમય સુધી એ મંત્રી પદ ભોગવી ચૂક્યા છે. સાથે જ એન્ટી ઇન્કમ્બન્સી પણ એટલી છે. સાથે જ આ નવા ચહેરાઓને સ્થાન આપીને રિશફલિંગ જે કરવા જઈ રહ્યું છે સરકાર, તે આવનારી ચૂંટણીઓ કે પછી એ રાજકીય સમીકરણો, જાતિગત સમીકરણો, આ તમામને ધ્યાનમાં રાખીને જે નવું સમીકરણ અત્યારે સરકાર એ લાવી રહી છે, પેલા સરકારમાં ફેરફાર કરશે, ત્યારબાદ સંગઠનમાં ફેરફાર કરશે. દિવાળી પહેલા આ મંત્રીમંડળમાં જે ફેરફારની ચર્ચાઓ હતી તેમાં લગભગ હવે બુધવાર અથવા તો ગુરુવારે એ સરકાર આને લીલી ઝંડી આપે અને જે લિસ્ટ છે એ અત્યારે ઔપચારિક રીતે જે નામો અત્યારે ચર્ચાઓમાં ચાલે છે તેમાંથી કયા ચહેરાઓ છે કે તેમને એ સરકાર મંત્રીમંડળમાં સ્થાન આપી શકે છે. બીજી મહત્વની વાત એ કે સંગઠન, એ સંગઠનમાં પણ ફેરફાર એ નક્કી માનવામાં આવે છે. જ્યારે એ સરકારનું મંત્રીમંડળનું વિસ્તરણ થશે ત્યારબાદ જે જે એવા ચહેરાઓ છે કે જેમને સંગઠનમાં સ્થાન આપવાનું છે, જે નેતાઓને સંગઠન થકી આગળ લઈ જવાના છે, તમામ ચહેરાઓને સંગઠનથી આગળ લઈ જવામાં આવશે. સંગઠન અને સરકાર આ બંને થકી એ ગુજરાતમાં સરકાર ચાલતી હોય છે. છેવાડાના વ્યક્તિ સુધી એ પાર્ટીનો પ્રચાર પહોંચતો હોય છે. એમ કામ એ સંગઠનનું હોય છે. સંગઠન મજબૂત હોય તો સરકાર એ મજબૂતાઈથી આગળ ચાલતી હોય છે. જે રીતના ભૂતકાળમાં એ સી આર પાટીલનું સંગઠન હતું, હવે નવા પ્રદેશ પ્રમુખ આવ્યા જગદીશ વિશ્વકર્મા, તે પણ પોતાના સંગઠનમાં નવા ચહેરાઓને કેટલાને સ્થાન આપે છે, કયા જે એવા ચહેરાઓ છે કે જે લાંબા સમયથી આ એ સંગઠનથી દૂર છે એવા ચહેરાઓને આમાં સ્થાન મળે છે કે કેમ. સાથે જ જો વાત કરવામાં આવે તો એ સૌરાષ્ટ્રને કેટલું પ્રભુત્વ આપવામાં આવે છે, દક્ષિણ ગુજરાત કે જે આદિવાસી પટ્ટો કે જ્યાંથી એ છેલ્લા લાંબા સમયથી આ વિરોધના સૂર ઉઠી રહ્યા છે અને સંગઠનમાં ફેરફાર કરવો એટલા માટે જરૂરી છે કેમ કે લાંબા સમયથી જે ચર્ચાઓ ચાલી રહી છે આ ચર્ચાઓનો અંત એટલા માટે લાવવો જરૂરી છે કેમ કે સરકારમાં રહેલા નેતાઓ, મંત્રીઓથી માંડી અને કાર્યકર્તાઓ, આ તમામની હવે ક્યાંક ને ક્યાંક ધીરજ ખૂટી છે. લાંબા સમય સુધી આ મંત્રીમંડળને ચલાવી શકાય તેવી શક્યતાઓ નથી. ઝડપથી એટલે કે વહેલી તકે જો નવું મંત્રીમંડળ આવે તો પછી એ પાર્ટીમાં નવા પ્રાણ ફૂંકાય. જે નવી ચૂંટણીઓ આવવાની છે આવનારા દિવસોની અંદર, એ તમામ ચૂંટણીઓમાં એ નેતાઓ છે એ ક્યાંક ને ક્યાંક કામે લાગે તે પહેલા આ મંત્રીમંડળનું વિસ્તરણ એ સરકાર કરવા જઈ રહી છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જે વાત સામે આવી રહી છે કે બુધવાર અથવા તો ગુરુવાર એ સંભવિત અત્યારે જે ચહેરાઓ છે તેની લિસ્ટની તૈયારીઓ એ ક્યાંક ને ક્યાંક થવા જઈ રહી છે. ગમે ત્યારે ગમે તે વ્યક્તિને ફોન પણ આવી શકે છે સરકારમાંથી કે તૈયાર રહેજો, તમને પણ સરકારની અંદર મંત્રી પદ તરીકે સ્થાન આપવાનું છે. જોવાનું છે કે હવે જે રિસફલિંગ કરવા જઈ રહી છે, અત્યારે સત્તર મંત્રીઓનું આ સરકારમાં સ્થાન છે, તેમાંના જે મોટા ભાગના એટલે કે દસથી અગિયાર જેટલાઓને એ પડતા મૂકવામાં આવે અને જે રીતના એ શક્યતાઓ દેખાઈ રહી છે કે બાવીસ અથવા ત્રેવીસ લોકોનું આ મંત્રીમંડળ હશે, નેતાઓનું મંત્રીમંડળ હશે. આમ વાત કરવામાં આવે તો એકસો બ્યાસી સીટના એ પંદર ટકા એટલે કે પચીસ જેટલા લોકોને આમાં સ્થાન મળી શકે છે અને દાવેદારો સાઠ કરતા પણ વધારે છે. જોવાનું છે કે કયા એ બાવીસથી ત્રેવીસ નેતાઓ હવે ગુજરાત સરકારના નવા મંત્રીમંડળની અંદર જોવા મળે છે.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે નવા મંત્રીમંડળના વિસ્તરણ અને સંગઠનની અંદર ફેરફારને લઈને આ સૌથી મોટા સમાચાર, પરંતુ બે લિસ્ટો આમ તો તૈયાર જ થઈ ગયા છે એવું માની લઈએ કે જેને પડતા મૂકવાના છે એના લિસ્ટ તૈયાર થઈ ગયા છે, જેની એન્ટ્રી કરવાની છે તેનું પણ લિસ્ટ તૈયાર થઈ ગયું છે. બસ હવે ખાલી સત્તાવાર રીતે જાહેરાત કરવાની છે. અને એવી પણ વાત સંભળાઈ રહી છે કે બુધવાર અથવા તો ગુરુવાર, આ બે વારમાંથી કોઈ એક વાર અથવા તો આ અડતાલીસ કલાક છેલ્લે આપણે ગણી લઈએ કે અડતાલીસ કલાકમાં ગુજરાતની રાજનીતિમાં કંઈક નવા જૂની થાય તેવું અત્યારે દેખાઈ રહ્યું છે. આમ તો ભારતીય જનતા પાર્ટી કે જે નવા ચહેરાઓ લાવવા માટે એક્સપર્ટ ગણાય છે, જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે ત્યારે નવા ચહેરાઓ જે છે તે સામે આવતા હોય છે ભારતીય જનતા પાર્ટીમાંથી. ત્યારે મંત્રીમંડળ અને સંગઠનના ફેરફારમાં કયા નવા ચહેરાઓને સ્થાન મળે છે અને કયા એવા જૂના ચહેરાઓ છે કે જેને પડતા મૂકવામાં આવશે એ હવે અડતાલીસ કલાક કે જેથી ખાલી અડતાલીસ કલાક અથવા તો બાવન ચોપન કલાક કે જેની અંદર એ ખબર પડી જવાની છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।